শেষ করবেন আজকে শেষ করতে পারবেন का नहीं बन सका वैसे जवाब ये पाइप चेंज करा है वो साहब ये तो देखो वो नो नो शिट

કે હોઈ છો આખો રેડી હવે જે ના 58 નંબર લખી છે તો બે ટક દે મને ના રાત માં ના છુ બગા લાંબો સમાધાન કર છો કે આલ કઈ છે છો થોડો ભરા લાગે ને એ તો કે આ કે કી ઓપરેવા હોય તો દેખ પિતા તો એ amare ભળવા ને બરગા